નમસ્કાર બધાને. આજે આપણે સાંભળીશું કે જો હિંમત હોય અને દ્રઢ નિશ્ચય હોય તો મોતના મુખમાંથી પણ જીવતા થઈ શક્તિશાળી માણસો કરે એનાથી પણ ઉચ્ચતમ સિદ્ધિઓ મેળવી શકાય છે. જે આ એક એવી વ્યક્તિ જેનો જીવન પરિચય છે જેને આખો ભારત દેશ જાણતો હશે, તેવા સંગ્રામસિંહ જે ભારત તરફથી કુસ્તીને રિપ્રેઝેન્ટ કરે છે આંતરરાષ્ટ્રીય લેવલે. જ્યારે તે જન્મ્યા અને થોડા સમયમાં જ તે બીમાર પડ્યા, જેમાં તેના હાડકાં સાવ નબળા પડી ગયા, જે બીમારીને આર્થરાઇટિસ કહે છે. જ્યારે તે 7-8 વર્ષના થયા ત્યારે તે વ્હીલચેર પર જ હતા. તે એટલા બધા અશક્ત હતા કે પોતાની જાતે પાણીનો ગ્લાસ પણ ભરી શકતા નહીં, બોલી પણ નહોતા શકતા, બોલે તો પણ મોઢામાંથી થૂંક નીકળવા માંડતું. પણ તે હરિયાણાના એક નાનકડા એવા ગામના હતા. તે ગામ કુસ્તી માટે ખૂબ પ્રખ્યાત હતું. ત્યાંના દરેક બાળકને પહેલવાન બનવું છે. તે કહે, અમારા ગામમાં કોઈને ડોક્ટર એન્જિનિયરનો શોખ જ નથી, કોઈને બનવું જ નથી ડોક્ટર એન્જિનિયર, અમારે પહેલવાન જ બનવું છે અને કુસ્તી જ કરવી છે. તો આ સંગ્રામસિંહ પણ એ જ હતા કે મારે પણ કુસ્તી જ કરવી છે. તો તેના માતા પિતા તેને લઈ ગયા જ્યાં કુસ્તી શીખવી છે ત્યાં. તો તેમણે આ બાળકને જોઈ કહ્યું, તું તો ઊભો પણ નથી રહી શકતો, તું કેવી રીતે કુસ્તી કરીશ? તો તેના માતા પિતા તે 8 વર્ષના બાળકને દિલ્હી લઈ ગયા, મોટા મોટા હોસ્પિટલોમાં અનુભવી ડોક્ટરો પાસે લઈ ગયા. બધા ડોક્ટરોએ કહ્યું, આ બીમારી ઠીક ન થઈ શકે. મોટાભાગના ડોક્ટરોએ તો એવું પણ કહ્યું કે આ બાળક વધી વધીને 6 મહિનાથી 1 વર્ષ સુધી જ જીવી શકશે, એનાથી વધારે જીવી પણ નહીં શકે. આ બાળક આટલા બધા ડોક્ટરોએ કહ્યું એટલે બધાએ સ્વીકારી લીધું કે હશે, આ જ ભાગ્યમાં હશે, થયું બીજું શું. પણ એક વ્યક્તિએ સ્વીકાર્યું જ નહીં. તે કોણ હોઈ શકે ખબર છે? તે એક વ્યક્તિ બીજું કોઈ નહીં, તે બાળકની માં. તેણે કહ્યું, મારે આને પહેલવાન જ બનાવવાનો છે. એટલે બધા લોકો કહે, કેવી માં છે, મોહને લીધે આવું કહે છે, તે લાગણીમાં આવી ગઈ છે. તે માએ દ્રઢતાથી આ વાતને પકડી લીધી કે મારો દીકરો પહેલવાન જ છે. આવી રીતે રાત દિવસ બાળકના હાથ પગમાં માલિશ કરતી રહી. પણ માલિશ મહત્વની નહોતી, પણ માલિશની સાથે જે વિચાર કરતી હતી અને તેનાથી બાળકને જે શક્તિ મળતી હતી અને આત્માને પણ મળતી હતી અને શરીરને પણ શક્તિ મળતી હતી. જે બધા જ ડોક્ટરોએ કહ્યું કે આ બાળક ઊભો નહીં રહી શકે, જે ડોક્ટરોએ કહ્યું હતું કે આ બાળક વધારે જીવશે જ નહીં, આ તે અત્યારે હાલમાં તે બાળક 35થી 37 વર્ષના છે અને આંતરરાષ્ટ્રીય લેવલે કુસ્તીમાં ભારત માટે મેડલ પણ લાવ્યા છે. આનાથી શીખવા મળે છે કે સામે કમજોરી દેખાતી હોય પણ તેના વિશે જ વિચારીશું તો તે કમજોરી શારીરિક હોય કે માનસિક પણ વધતી જશે. આપણે જેવું ઈચ્છીએ તેવા જ વિચાર કરવા. સંગ્રામસિંહ કે જે જેની માં ખૂબ ભણેલા પણ ન હતા, છતાં પોઝિટિવ દૃષ્ટિકોણ વાળા હતા. તેથી તેણે તેના બાળકને માલિશ કરતા કરતા સારા સારા શબ્દો બોલી જેવું બાળક બનાવવું હતું તેનાથી પણ મોટા અને પ્રખ્યાત કુસ્તીબાજ બનાવ્યા. આ છે વિચારોની શક્તિ. એ સંગ્રામ સિંઘ આજે કોચ તરીકે એક કુસ્તીબાજોની એકેડમી ચલાવે છે. જે બાળક નાનપણમાં બોલે ત્યારે થૂક પડતું, ટેકા વગર ઊભું નહોતું રહી શકતું, તેમણે આંતરરાષ્ટ્રીય લેવલે આટલી બધી ખ્યાતિ મેળવી છે કે બીજા દેશોમાંથી પણ યુવાનો તેમની પાસે ટ્રેનિંગ લેવા આવે છે. પોતે પણ બીજા દેશોની મુલાકાત લઈ યુવાનોને પ્રોત્સાહિત કરે છે. અને એ ડોક્ટરોએ જ્યારથી એવું કહ્યું કે આ બાળક વધારે નહીં જીવે, ત્યારથી, એટલે કે 8 વર્ષના હતા ત્યારથી પછી કોઈ દિવસ તેમને દવાખાનાનું પગથિયું પણ નથી ચડ્યા. તેમનું માનવું છે કે ભણતરથી પણ દ્રઢ ઈચ્છા શક્તિ વધારે છે. તે પોતે બધાને ડોક્ટરો પાસે જવાની બિલકુલ ના પાડે છે અને આયુર્વેદનો સહારો લેવાનું કહે છે. આ બધું ત્યારે જ શક્ય બન્યું કે તેની માં કોઈની વાતોમાં આવી હિંમત હાર્યા વિના દ્રઢ વિશ્વાસ રાખ્યો. જ્યારે આ સંગ્રામસિંહ 8 વર્ષના પથારીમાં હતા ત્યારે તેની માં એમ કહેતા, મારો દીકરો પહેલવાન છે, અને તે સાચું પડ્યું. આ છે એક માની દ્રઢ ઈચ્છા શક્તિ. તો આ સંગ્રામસિંહ વિશે સાચું ન લાગતું હોય તો તમે સર્ચ કરી વધારે જાણકારી મેળવી શકો છો. અને આપણે બધા એ જ માં છીએ કે આપણે તો કોઈ ખોટ ખાપણ વગરના સંતાનો છે, તો આપણે તો ધારીએ એ બનાવી શકીએ. તો મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.